10:45 થઈ ગઈ છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો સવારનું કામ કરી અને ફ્રી થઈ ગયા છીએ અને આજ મમ્મીની ગામડેથી આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામાપીર, જય વીરા.
આમ જો મમ્મીની 2 મહિના જેવું રોકાણા, એક મહિનો પછી આટો મારી ગયા હતા, પાછા હવા મહિના જેવું થઈ ગયું.
હા હા, દેશમાં રહેવાની મજા જ આવે ને, કોને નો મજા આવે?
<laughs>
એમાં તો એ કેવી સરસ મજા આવે માઈ.
હમ.
દેહમાં જ મને બહુ ગમ્યું.
હા, મમ્મીની કેમ આટલું રોકાણા હતા આપણે પૂછવી, કેમ મમ્મી આટલું બધું રોકાણા હતા તમે?
આટલા વર્ષની અંદર કેટલા વર્ષ થયા હું ગઈ એને થઈ ઓણ 1.75, 30 વર્ષ થયા જુદા થયા એને.
હા.
થઈ ઓણ 2 મહિના દોઢ મહિનો રોકાણી દેહમાં.
<laughs>
દેહની બાઈ બિચારી કે ને કે આને તો રંગશે કે હો, અહીંયા થાળી રોકાણી કે.
હા. હા.
દયાને પછી તો અમે નીકળ્યા પછી એને ગમ્યું જ નહીં, હોરવતું નહોતું કે કઈ મને નહીં ગમે.
હા, પછી એકલા થઈ જાય ને એટલે.
હા, પણ મજા જ આવે, ઓર મજા આવે તો કઈ શાક લેવા જવું નહીં.
હમ. હા,
શાક તો ટમેટા એટલા, રીંગણા એટલા, વાલો એટલી, હા બધી એટલી.
અત્યારે શાકભાજી બધાની એટલી થતી હોય.
માસી ઘરે ગઈ હતી મરસા ત્યાંથી કેવા મુઠ્ઠી ફાટે એવા મરસા હતા.
હા.
માસી કે રીંગણા ને એવું લઈ જાવ, મેં એવું મારે નથી લઈ જવું, મને મરસા આપો.
હા,
પછી મરસા કિલો જેટલા માસી ઘરે લાવી હતી એમ આરતી લઈ ગયા.
જરખિયા ગયા તા ને માસીની ઘરે.
હા, માસી કે આથણું કરી નાખ. ના રે ના, અહીંયા નથી આથણું કરવું.
<laughs> હા.
પછી પાળિયાત આવ્યા, પાળિયાત 5 દી સેવા કરીને પછી આવ્યા.
હા, પાળિયાદ થી કાલ અમાસ હતી એટલે મમ્મીની કાલ પાળિયાદ થી પછી બેસી ગયા તા.
અત્યારે હા બેસી ગયા હતા. પછી ઠાકોડો લાગ્યો તો જો ત્યાં લાંબી થઈને હુતી હતી.
હા. હા, હવે બપોરની રસોઈ કરવી છે.
મેં કીધું લાય, હા ગુવાર વીણી દઉં.
જો ગુવારની સબ્જી બનાવવા ગુવાર વીણે છે મમ્મી,
ગુવારનું હા
અને ગુવારનું શાક અને દાળ ભાત બનાવવા છે.
હા
તો કુકર અહીંયા મેં મૂકી દીધું છે, દાળ ભાતનું કુકર થાય છે. હવે આપણે મસાલા ને એવું બધું, દાળના મસાલા ને એવું બધું બનાવી લઈએ. જો રસોઈ ને એવું બનાવવા માંડ્યા છીએ. અહીંયા દાળ બફાઈ ગઈ છે, અહીંયા ભાત બફાઈ ગયા છે, ગુવાર બટેકાનું શાક બની ગયું છે. બોલો. <laughs> ને મમ્મી જો ટમેટી લાવ્યા છે ને થોડીક, તો હવે આ શું કરે છે મમ્મી તમે ટમેટીનો?
બોલો બેન. હવે આનું છે ને આની ચટણી બહુ સરસ, બધું નાખીને હવે જો આપણે ટ્રાય મારીએ બનાવીએ ચટણી, ટમેટીની ચટણી છે ને આને ચાળી નાખ.
હમ. જો ટમેટી છે તો આ રસ કાઢવાની સાયણી છે ને એને,
હા, પછી આવી રીતે પાણી કાઢી નાખશું, આમ ઘસી નાખશું.
હા, એના વડે મમ્મી આ સાળે છે.
એટલે મેં કીધું આ સાલ, આ પતલી સાલ છે ને તો ઉછેડી નાખ.
હા, ને આમ તો આ તાળવે ચોટી જાય, પતલી સાઈલ હોય ને.
હા હા, પછી આનો રસ હોય ને એમાં બધું નાખી, લસણ નાખવાનું, બધું નાખવાનું, લસણ, મીઠું, ખાંડ બધું નાખી અને ચટણી બનાવી.
હા હા, પછી એની ચટણી બનાવવાની ટમેટાની.
બહુ મસ્ત ચટણી થાય. તે મેં કીધું લાઈ ટ્રાય મારીએ આપણે.
હા, તો હવે મમ્મી સાળી લે ને પછી આગળ જોઈએ.
હા, થાય. રસ કાઢ્યો છે.
જો સાળી લીધા છે કેરીના સાયણેથી, લીલું લસણ ને.
હા હા, આટલી નાખશું હળદર અને આ નાખશું લાલ મરચું. આ 2 ચમચી લાલ મરચું નાખ્યું અને જરીક નાખશું આપણે હિંગ, આટલી નાખશું સાકર. અને હવે છે ને, હા ગરમ, અને આપણે તેલ નાખી દો ગરમ મૂકીને.
આને મૂકશું ગરમ,
લાઇટર ક્યાં મૂક્યું? એટલે લાઇટર મૂકી દો. હવે છે ને તેલ જરીક નાખશું.
ઉપરથી તેલ નાખી દેવાનું.
હા, જો આ ઉપરથી છે ને આપણે એક પાવડું તેલ નાખ્યું.
હવે આ બધુંય મિક્સ કરી દેવાનું રહેશે.
હા હા, જો હા, જો એક પાવડું તેલ નાખ્યું. પછી છે ને આ રસો બળી જાય ને,
હા, ઘાટી થાય ને ત્યાં સુધી બળવા દેવાની.
હા, ત્યાં લગી બળવા દેવાનું.
આ ટમેટાનું જે ખાટું પાણી બળી જાય ને ત્યાં સુધી.
હા, ત્યાં સુધી બળવા દેવાનું.
જો મિક્સ સરસ થઈ ગયું છે ને હવે આને ગરમ થવા દેવાનું.
જો હા, હવે આને ગરમ થવા દેવાનું. પછી હા, ધીમા ગેસ.
ધીમા ગેસે ઉકળવા દઈશું.
હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખીશ. હવે થોડું થોડું ઉકળશે, પછી આપણે પાછા બતાવીશું.
હા
બરોબર, મસ્ત ચટણી થાય, એકવાર બનાવજો.
હા, ખાટી મીઠી.
હા
હવે જો આપણે આ જે ચટણી બનાવવા મૂકી હતી ને પાણી બળવા, એ જો બધું પાણી બળી ગયું છે અને આ ટમેટાની ચટણી સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. અને જો આવી રીતના ટમેટા તમારે પણ હોય દેશી ટમેટા, તો તમે પણ એકવાર ટ્રાય કરી જોજો, મસ્ત ખાટી મીઠી સરસ લાગે. કા મમ્મી?
હા, સરસ ચટણી થાય છે, સરસ મજાની.
હા.
રોટલી હારે ભાખરી હારે બહુ મસ્ત લાગે. એમ જો આપણી ચટણી તૈયાર થઈ.
અને તેલ બધું છૂટું પડી ગયું છે.
હા, જો હવે આ તેલ છૂટું પડી ગયું એટલે ચટણી સરસ થઈ ગઈ. જો
હા, હવે ગેસ આપણે બંધ કરી દઈશું.
હા,
જો હવે રસોઈ બની ગઈ છે ને અમે જમવા બેસી ગયા છીએ. જો
હાલો બધા ખાવા.
ચટણી, ટમેટાની ચટણી બનાવી છે.
જો ટમેટાની ચટણી બનાવી પણ કેવી થઈ મીતુ?
બહુ મસ્ત.
મસ્ત બની ને? તને બહુ ભાવે ને એટલે જ બનાવી. જો કોઈ બનાવી હોય તો કોમેન્ટ કરજો. ટમેટાની ચટણી.
હા, કોઈ આવી રીતના બનાવતા હોય તો કોમેન્ટમાં જણાવજો.
હા
અને અહીંયા કેરીની કટકી.
હા,
શું કરો છો બા?
આ જો આ કાપડ છે ને, તો મમ્મી કે જોઈ દો એટલે જોતી હતી. લાલ કલરનું કાપડ છે, વાઘા બનાવવા છે ને એટલે. અને હવે તને ભારે મજા આવી છે ને, બાન દાદા આવી ગયા છે એટલે. હે, કાંઈ મજા બજા નથી લાવવાની, સાનુમનીનું ભણવા આવી જવાનું હો. હા, બસ કાળુ મામા કાંઈ કઈ ગયા છે, તું ભણ હું લેતો લઈ જઈશ તને એમ કીધું. હું કીધું?
હરખું ભણજે એમ.
તો હું તને કેનેડા લઈ જઈશ એમ. સાચી વાત છે, હરખું ભણવાનું જ છે તે.
શું કરો છો દાદા?
જો આ બેઠા છે, આ દેહમાંથી આવ્યા છે, બેઠા છે, આરામ કરવી છે. અને મજા આવે છે ને?
હા.
મજા જ આવે ને.
શું કરશો?
જો મશીને બેઠી ખોવાઈ ગઈ હતી.
ખોસી.
આને સોયસ કહેવાય સિલાઈ કાઢવાની. તે નીચે ગોતતી હતી. હવે જો આપણે આ મુંગટનું કટિંગ કર્યું હતું ને, એને કાપડ ચડાવ્યું છે. કેટલા તો 7-8 મુંગટ થયા છે, હવે 2 બાકી છે. અને હજી આના પાછળના ભાગમાં પ્લાસ્ટિક ને એવું ચડાવવાનું છે. તેવું બધું થોડું થોડું હવે હું કરું છું. હવે આપણે ચેષ્ટાને સ્કૂલે લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો પેલા આપણે સ્કૂલે લઈ આવશું. સાંજની રસોઈમાં સેવ ટમેટાનું શાક અને રોટલી બની ગઈ છે અને હવે જમવાની તૈયાર કરીએ છીએ. જમવા બેસવાનું છે. મમ્મી ને પપ્પા પેલી રૂમમાં બેઠા છે.
જમવાનું તૈયાર થઈ ગયું? તો જમી
જમી લેવું છે ને?
હા.
ભૂખ લાગી.
બહુ ભૂખ લાગી હોય ને હવે તો કા.
આવવાનો જમવા.
નહીં.
એ જમવા નથી, તેને કામ છે ને એટલે આવવાનું.
આપણે જમી લઈએ, દૂધ કાંઈ આવ્યું નથી.
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.